મારા પાટણની બધે ચર્ચા.
અરે બાપા રે રે.
આ છોકરા શું છે? તે માટલો ઓફે છે. લે હેડ દે, હેડ દે છોકરા, ઉઠ દે. નથી માટલો ઓફે છે.
શું શું કાકા, શું શું?
આજે માટલો ઓફે છે.
આમ તો પાણી વાળાનો તો મેલ્યો.
ઉભે તારી તે માટલો ઓફે છે.
તમે જતા રહો છે.
તમે લેવા બોલે છે.
મારે પેલી છેદડા વાળી તમે જોવા છે, મને છેદડા વાળી તમે આલીને જતા રહો તમે હોય છે.
કાકા જો, આ તો આપણે કાઢવા માંગે છે. આ તો જો તમે લાડે ચડાયો છે.
સાચી વાત છે લ્યા. હા શું?
આ જો, આ જો, આ જો, આ ડોળા કાઢે જો. કાકા, આ અત્યારથી જમીન બમીન માગે તમે પેલા જોરા કાકા હજાવ.
હા હા, આજે આવજે પટી દાદી.
હા, રોડો તારે. જોરા કાકા, એ જોરા કાકા, એટલે તો અમારા ઘરે મારે ભાઈ પાણી વાળવા જતો તો હેરાન કરે છે બધાને.
કેમ રાતનું? કેમ?
એ શી ખબર હોય, જમીન ને બમીન માગે છે બધું.
એટલે અત્યારે છે ને રાત્રે જમીન શું કરવી છે?
લો હેડો, તમે કોઈ કહો છે.
લે હટજો કપૂરજી બતાવો.
લે હડો તાર.
જોરે મારું બુટું આ છોકરો પોણી વાળવા ગયો હતો એટલે આયો તારનો ઓફે છે.
હા,
મારું બુટું તમને કોઈ ખબર પડે છે આમાં?
કેમ શું શું છે એટલે પોણી વાળા છો તો
ઓવે
મને મારા બેટો વળગાડ લાગે છે.
તમે આયા છો ભાઈ?
એને વળગાડ જ છે. હું એક ફુવા જાણું, એને ફોન કરીને આપણે બોલાવો.
હા હા,
તમે જતા રહો છે.
એ વળગાડ જ લાગે છે.
સાચી વાત છે હો તમારી ક્યાં.
હલો, ભુવાજી બોલ્યા? એટલે અમારા મોટા ભાઈ છોકરાને પોણી વાળા ગયો તો સમજીને આવ્યો છે. હા સારું, હડો બે દી આવજો હો. હા
કઈ પેલા જોરાઈનો ફોન આવ્યો તો એને કોઈ કાકાનો પાડોશી કોઈ છોકરો છે કે નહીં એવો વળગા ભર્યો, આપણે જવું પડશે ઈએ.
હા હા હમ એવું એમ?
હોય અત્યારે અત્યારે આપણે બાર બાર નીકળી જોઈ.
અત્યારે અત્યારે જવું પડશે. બરાબર, હડો તાર જઈ જાઓ.
એટલે હવે બાઈક ચાલુ કરો તાર.
બુવાજી બેઠકમાં નવરા પડતા નથી, વાયક વગર ચોય જાતા નથી.
પછી તો ભાઈ તમે આગળ જાય એવું નહીં, જોરીને ફોન કરો, લેવા આવે છે.
હા, બાર અત્યારે હું જોરાઈ ફોન કરું.
હું ફોન કરું કરું તારા.
હા જોરાઈ, તમારે ધોપે આવીને ભાડે લેવા આવતું, બાઈક હેડે એવું નહીં.
આવો ભુવાજી આવો.
હા હા
આવો.
હવે
મને ખબર જ હતી કે હેડે એવું નહીં, એટલે હું આવતો જ તો.
હમ જોડો.
હડો.
આખલા બંટી તો બધી ખાઈ ગયા. કે છે હોય શું કરો છો?
અરે જોજો તમે આ બધું આખો પોથન બોથન બધો ખાઈ ગયા છે. આખલા
હોય એટલે અમારે બંટી તો ખાઈ ગયા છે બધી.
આખલા ચોથી આયા છે ખબર? કાકા ભુવાજી ને આયા.
ઓહો, આવો ભુવાજી, આવો.
આવો કંટાળ.
આવો રામ રામ. આવો.
આવો ભુવાજી.
બે ભુવાજી હમણાં આવતા રહો. શું કંટાળ કો?
હા, ચમ છો કો?
ક્યાં તમારો છોકરો ક્યાં છે?
હા, ઊંઝો કે.
વાર ખાઈ જોતું મને તો હારું લાગે છે કાઠું.
હા, પછી મારું બધું છે તો કાઠું.
હમ કાઠું તો કાઠું, આપણે કાઢવું તો પડશે ને.
કાઠું તો પડશે મારું બધું. જો જતો છોકરો
જો તો મારું બધું ચારા વાળવા.
એવું છે એમ?
હોય.
મારા તો પાટ બાટ ઢાળો હળો.
હળો તાર.
બસ બસ ચાલજો વાર.
કંટાળ અગરબત્તી લાવજો.
હા હા,
ઓળખાઈ
હા
કયાસ તો આપણે હોય.
જો ભુવાજી.
એ મારી જો કંટાળ પેલી પીડા વળી.
ના તાર.
એ મારી તો રજા આપી. હરખાઈ મને તો રજા મળી ગઈ.
હા, હોળીજી.
હવે તમે રજા લઈ રોડો.
એ મારે પેલું વેણ આલ દે.
છે છે
હે હા,
મળી ગઈ રજા. એ હવે થાય
બતાવો.
બતાવો છે.
વધાવો છે. એ હવે થાય.
છે છે
છે.
ખંડાળ, તમારો છોકરો જો જ છો
હા, જો તો મારું બધું ચારા વાળવા હોય, હજી અહીંયા બીવાય ના આવ્યો છે મારો બધો હોય.
ચારા વાળા જો છે એમ, દીવાઈ આવ્યો છે એમ.
હજી આખરે જોતું પાછું શું છે એમ
પછી ભૂમ તે ભૂલ ના આવે, હવે કેટલે કાઢી નાખશે.
એમ નહીં.
હા
હા તો આપણે તારે એને જે હોય કાઢવા છે.
હા, હરખાઈ તમે શું બે નાખશું કણ
હા, એ મારે બતાવો.
છે બતાવો.
છે બધાવો ને
ઓના પેલો છોકરો કોઈ દાડો આવું કર્યું છે તમારે?
ના ના ખજીએ નહીં હો મારું બધું.
એમ ને?
ના, આદત એમ શું છે
આજે આમ શું? બરાબર. એ મારે એટલું વેણ દે તો તારું હાસુ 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 એમ.
છે.
છે બોલાવો તમારા છોકરા તાર.
છોકરાને બોલાવ તમારે.
હા બોલાવો.
જીજે ચોવીની બધે ચર્ચા રે વાલા.